નમસ્કાર, વે ટુ એજ્યુકેશન ચેનલમાં હું દિલીપ પ્રજાપતિ આપ સૌ મિત્રોને આવકારું છું. મિત્રો, વે ટુ એજ્યુકેશન એવા ટાઇટલથી આપણી સફર જે શરૂ થઈ હતી, જેમાં માત્ર ને માત્ર એક એજ્યુકેશનલ ગોલથી, આપણે એક ભણવાની એક તમન્નાથી અથવા તો ભણવાની જે મિત્રો ખૂબ જિજ્ઞાસાવૃત્તિ ધરાવે છે એવા મિત્રો માટે જ એક એજ્યુકેશનલ ચેનલની શરૂઆત કરી છે, જેમાં ખાસ શરૂઆતમાં અગિયાર અને બારમાવાળા વિદ્યાર્થીઓ માટે જ આપણે શરૂઆત કરી, જેમાં ધોરણ બાર મનોવિજ્ઞાન હોય કે ધોરણ અગિયાર મનોવિજ્ઞાન હોય, અગિયારમા અને બારમા ધોરણનું તત્વજ્ઞાન હોય, એના પ્રકરણ વાઇઝ ટોપિક ટુ ટોપિક ઊંડાણભરી ચર્ચા કરતા વિડીયો સૌ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડ્યા છે, જેમાં ખૂબ સફળતા પણ મળી છે. વિદ્યાર્થીઓના અભિપ્રાયોને, એમની કોમેન્ટને ધ્યાનમાં રાખતા રાખતા ધીમે ધીમે આપણે બેઝિક ઇંગ્લિશ કોર્સ એવા અંગ્રેજીની પણ શરૂઆત કરી, જેનો લાભ પણ આપ સૌ મિત્રો લઈ રહ્યા છો. ત્યારબાદ હમણાં ટૂંક જ સમય પહેલાં મિત્રો ધોરણ દસ અને સામાજિક વિજ્ઞાન ખૂબ જે અઘરો લાગે છે વિદ્યાર્થી મિત્રોને, એવા અઘરા લાગતા વિષયને પણ ખૂબ સરળતાથી સહજતાથી સમજાવવા માટેના પ્રયાસો મેં કરેલા છે. અને એમાંય ખાસ બોર્ડની પરીક્ષામાં ખૂબ અગત્યના કહી શકાય તેવા પ્રશ્નો અને એ પ્રશ્નોની ચર્ચા કરતા વિડીયોની શરૂઆત પણ આપણે કરી ચૂક્યા છીએ. અને વિથિન શોર્ટ ટાઈમ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ ટૂંક જ સમયમાં આપણે કંઈક નવું લઈને આવી રહ્યા છીએ. એટલે કહેવાનું તાત્પર્ય એક જ છે બેટા કે વે ટુ એજ્યુકેશન ટાઇટલમાં માત્ર ને માત્ર આપણે શિક્ષણના રિલેટેડ જ વાતો કરીએ છીએ. એટલે જેમાં આપણે ધોરણ અગિયારમાં પણ મનોવિજ્ઞાન વિષયમાં આપણે જોયું છે પ્રથમ બે પ્રકરણ, પહેલો તો વિષય પ્રવેશ હતો અને ત્યારબાદ અભ્યાસ પદ્ધતિઓ. એટલે મિત્રો આપ સૌ નવા હતા એટલે તમને એમ પ્રશ્ન ઘણા બધા હતા મનમાં કે આ મનોવિજ્ઞાન શું છે, પણ બે પ્રકરણનો અભ્યાસ જ્યારે આપે કરી ચૂક્યા છો ત્યારે હવે તો ખબર પડી ગઈ છે કે મનોવિજ્ઞાન શું છે, એનું ઇમ્પોર્ટન્સ શું છે. ઓકે, મનોવિજ્ઞાનમાં માનવી અને પ્રાણીના વર્તનનો અભ્યાસ થાય છે, એના રિલેટેડ વાતો કરી અને એ અભ્યાસ કઈ કઈ પદ્ધતિઓ દ્વારા થાય છે એના વિશેની પણ ચર્ચાઓ આપણે કરી ચૂક્યા છે. એટલે ત્યારબાદ બે પ્રકરણને પૂર્ણ કર્યા બાદ આજથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ અગિયાર મનોવિજ્ઞાનમાં પ્રકરણ નંબર ત્રણ, જેનું ટાઇટલ છે માનવ વિકાસ. મિત્રો ખાસ યાદ રાખજો, હ્યુમન ડેવલપમેન્ટ, માનવ એટલે આપણે બધા અને આપણો જે વિકાસ થઈ રહ્યો છે. હે હવે વિકાસ, વૃદ્ધિ આવા અલગ અલગ પ્રકારના શબ્દોની જે માયાજાળ છે એ ખૂબ સરળતાથી સમજવા માટેના આપણે આ ચેપ્ટરમાં પ્રયાસો કરવાના છે. એટલે આજથી જ્યારે શરૂઆત જ કરીએ છીએ ત્યારે આજે આપણે માત્ર વાત કરવી છે એની પ્રસ્તાવનાની અને સાથે સાથે વૃદ્ધિ શું છે, આ વૃદ્ધિ એટલે શું, વિકાસ એટલે શું, શું વિકાસ અને વૃદ્ધિ સાથેનો કોઈ સંબંધ છે? એના રિલેટેડ બહુ બધી ઇમેજો સાથેના વિડીયોઝ આપણે ટૂંક સમયમાં આપણે લઈ આવી રહ્યા છે મિત્રો. એટલે આપ આપણી ચેનલમાં જોડાયેલા રહેશો. ખાસ આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે અત્યારે જ એને કરી દેશો મિત્રો, જેથી આવી ક્રમશઃ સિરીઝના વિડીયો જેવા અપલોડ થાય એટલે તાત્કાલિક આપના સુધી એનો મેસેજ પહોંચી જાય મિત્રો. ચાલો શરૂઆત કરીએ પ્રકરણ નંબર ત્રણ માનવ વિકાસનો પહેલો વિડીયો. બેઝિકલી આપણે આવું જાણીએ છીએ મિત્રો કે આપણે માણસ તરીકે આપણું લાઈ આપણી લાઈફ છે, આપણું જીવન છે, એટલે જન્મથી શરૂ કરીને મૃત્યુ સુધીના આટલું આપણે યાદ રાખીએ છીએ કે ભાઈ આપણો જન્મ થાય ત્યારથી આપણે લાઈફ જીવવાની શરૂઆત થાય અને મૃત્યુ થાય એટલે લાઈફ આપણી પૂરી થઈ જાય, બરાબર ને? હા, આપણે આવું માનીએ છીએ. પણ આ સમયગાળો જે છે, જન્મથી મૃત્યુ સુધીનો જે સમયગાળો છે, એ દરમિયાન આપણામાં એક વૃદ્ધિ પણ થાય છે, વિકાસ પણ થાય છે અને પરિપક્વતા પણ આવે છે. જો ત્રણ શબ્દો છે મિત્રો, આ પ્રકરણમાં આપણે આ ત્રણ જ શબ્દોની માયાજાળમાં આપણે ફસાઈ રહેવાનું છે અને ખૂબ ઊંડાણપૂર્વક એની માહિતી આપણે મેળવવાની છે. ઓકે, એટલે કે વૃદ્ધિ છે, વિકાસ છે અને પરિપક્વતા છે. આને આપણે ધ્યાનમાં લઈએ છીએ, આપણે એના વિશે સાંભળેલું છે કે અથવા તો સમજી ચૂક્યા છીએ. પણ વ્યક્તિનો જન્મ જે છે ને એ વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતાનું પરિણામ તો છે જ, પણ એક વસ્તુ એ પણ આપણને જોવા મળે છે બેટા કે વ્યક્તિના જીવનની શરૂઆત છે ને એ જન્મ તો કીધું, જન્મ તો કયું કે જન્મથી શરૂઆત કરો, પણ જન્મ થાય પછી નહીં, જીવનની શરૂઆત તો ગર્ભાધાનથી જ થઈ જાય છે. આ એક નાનકડો પોઈન્ટ છે પણ આપણા માટે સમજવો ખૂબ જરૂરી છે. હવે તમને એમ થશે કે સર આપણે સાંભળ્યું હશે બેટા, તમે આછી પાતળી ભેદરેખા તમે સમજ્યા હશો કે આ ગર્ભાવસ્થા શું છે. બેઝિકલી ગર્ભાવસ્થા એ ગર્ભાધાનથી શરૂ કરી જન્મ સુધીની એક અવસ્થા છે. કેવો મજાનો શબ્દ છે જો, ગર્ભાધાનથી શરૂ કરી અને જન્મ, આપણો જન્મ પૃથ્વી ઉપર સરસ મજાની દુનિયામાં આપણે આવી જઈએ ને ત્યાં સુધી એ ગર્ભાવસ્થા છે, અવસ્થા છે એક. ક્યારથી? ગર્ભાધાનથી. ગર્ભાધાન એટલે માતાના ઉદરમાં, એટલે કે માતાના ગર્ભાશયમાં જ્યારે આપનું બીજ રોપાય, હે, એ આખી વાતો ચોથા ચેપ્ટરમાં આપણે ખૂબ ઊંડાણપૂર્વક સમજવાના છીએ. રંગસૂત્રો છે, જનીન તત્વો છે, એ બધી ખૂબ ઊંડાણપૂર્વકની માહિતી આપણે આના પછીના ચેપ્ટરમાં ખૂબ સરસ રીતે ભણવાના છે. પણ ગર્ભાધાનની જે પ્રક્રિયા છે જ્યારે આપણા બીજનું અંકુર ત્યાં રોપાય ત્યારથી શરૂઆત કરી અને જન્મ થાય એ વચ્ચેનો સમયગાળો એટલે કે બસો ને એંશી દિવસ. મિત્રો, આપણે કહીએ ને કે બાળકો નવ માસ અને દસ દિવસ, એટલે નવ ત્રણ સત્યાવીસ, એટલે બસો નવ મહિના એટલે કે બસો ને સિત્તેર દિવસ અને ઉપરના દસ એટલે કે બસો ને એંશી દિવસનો જે સમયગાળો છે તે દરમિયાનનો જે તબક્કો છે એને આપણે ગર્ભ અવસ્થા તરીકે ઓળખીએ છીએ. બેઝિકલી વૃદ્ધિ વિકાસની પ્રક્રિયાને સમજવા માટે, વૃદ્ધિ અને વિકાસની પ્રક્રિયા જો આપણે સમજવી હોય તેમાં ત્રણ બાબતો, ચાર બાબતો ખૂબ અગત્યની છે. એમાં અવસ્થાઓ અલગ અલગ સમજવી પડે, જેમાં જન્મ પૂર્વેનો કાળ છે, જન્મ થાય એ સમયગાળો છે, શિશુ અવસ્થા છે, હે શિશુ અવસ્થા છે, બાલ્ય અવસ્થા છે, ત્યાર પછી તરુણાવસ્થા છે, પુખ્ત અવસ્થા છે, પ્રૌઢ અવસ્થા છે અને વૃદ્ધ અવસ્થા છે. આ અલગ અલગ સમયગાળો છે બેટા. જન્મ પૂર્વેનો, પછી જન્મ થાય એટલે એ સમયગાળો, નાનું સાવ નાનું શિશુ હોય ત્યારે, થોડુંક મોટું થાય એટલે બાલ્ય અવસ્થા, બારથી ઓગણીસ, બાર કે તેરથી ઓગણીસ વર્ષનો સમયગાળો એટલે કે તરુણાવસ્થા, એડોલેસન્સ સ્ટેજ આપણે જેને કહીએ છીએ. ત્યાર પછી પુખ્ત અવસ્થાની સમયગાળાની વાતો છે, પ્રૌઢ અને વૃદ્ધાવસ્થા. એટલે કે આ અલગ અલગ જે સ્ટેજ છે એને જો સમજવા હોય આપણે ખાસ, અને સમજવા જ પડે. જો વૃદ્ધિ અને વિકાસ વિશેની સમજૂતી તમારે જો મેળવવી હોય તો આ સ્ટેજીસને સમજવા ખૂબ જરૂરી છે, કારણ કે વિકાસ તો એક સળંગ પ્રક્રિયા છે. વિકાસ કઈ બાલ્યાવસ્થામાં થાય કે શિશુ અવસ્થામાં થાય ત્યાંથી પછી અટકી નથી જતો, એવું આપણે જોયું છે મિત્રો. એટલે કહેવાનું તાત્પર્ય એક જ છે કે આ પ્રક્રિયાને જો તમારે સમજવી હોય, હે વૃદ્ધિ છે કે વિકાસ છે એને સમજવો હોય, તેના માટે ત્રણ બાબતો ખૂબ અગત્યની છે. એક છે વૃદ્ધિ, બીજું છે વિકાસ અને ત્રીજો છે મેચ્યોરિટી એટલે કે પરિપક્વતા. આ ત્રણ બાબતોની ખૂબ ઊંડાણભરી માહિતી આપણે સમજવી પડે તો જ આપણે આપણી જે અવસ્થાઓ છે એના વિશેનો ખ્યાલ આપણે સમજી શકીએ. ઓકે, ચાલો આ ત્રણમાંથી આજના વિડીયોમાં માત્ર આપણે વાત કરવાના છીએ વૃદ્ધિ વિશેની. યાદ રાખશો મિત્રો, આના પછીનો બીજા વિડીયોમાં આપણે વિકાસ અને પરિપક્વતા બંને વિશેની ઊંડાણપૂર્વકની ચર્ચા આપણે કરીશું. ઓકે, ચાલો જોઈએ આપણે કે વૃદ્ધિ શું છે. ગ્રોથ મિત્રો, વૃદ્ધિ એટલે કે ગ્રોથ અને વિકાસ એટલે કે ડેવલપમેન્ટ. વૃદ્ધિ શું છે એની વ્યાખ્યા ક્રો એન્ડ ક્રો નામના જે મનોવૈજ્ઞાનિક છે એમણે જે વ્યાખ્યા આપી છે એના વિશેની થોડીક ચર્ચા કરી લઈએ પહેલાં. વૃદ્ધિ એટલે શું? શરીરના કદ, શરીરનું કદ એટલે ખબર છે ને, નાનું બાળક જન્મે ત્યારે એકદમ નાનકડું હોય અને ત્યાંથી ધીમે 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 શરીરમાં વધારો થાય, જાડું થાય, પાતળું થાય, લાંબુ થાય, ટૂંકું, આવું બધું છે હોય ને. આકારમાં જે ફેરફાર થાય અને બંધારણમાં જે ફેરફાર થાય, હાથ, પગ, હે મોઢુંથી શરૂઆત કરી દરેક અંગ અવયવમાં જે વધારો થાય છે, કદમાં વધારો થાય, આકારમાં વધારો થાય, બંધારણમાં જે ફેરફારો થાય એને વૃદ્ધિ કહેવાય. એવું ક્રો એન્ડ ક્રો નામના મનોવૈજ્ઞાનિકે વાત કરેલી છે. પણ એના પછી સાથેની સાથે ફ્રેન્ડ નામના એક મનોવૈજ્ઞાનિક હતા, એમણે શું કહ્યું ખબર છે? વૃદ્ધિ શારીરિક પરિવર્તનોમાં જોઈ શકાય, તેથી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર. શારીરિક પરિવર્તનો એટલે જેને આપણે આપણી નરી આંખે જોઈ શકીએ છીએ. નાનકડું બાળક હોય એ મોટું થાય એટલે આપણને ખ્યાલ આવે છે. હે, ચાર મહિને કોઈ પણ બાળકને આપણે મળીએ છીએ ને આપણે એમ કહીએ વારે વાહ, બહુ તું તો બહુ મોટો થઈ ગયો હો ભાઈ. તો એ જે ફેરફાર આપણને આપણી નરી આંખેથી જે દેખાણો છે એ વૃદ્ધિ છે. એવું કોણ? ફ્રેન્ડ નામના મનોવૈજ્ઞાનિકે વાત કરેલી છે. એનાથી હટકે થોડીક સરસ મજાની વાત એલિઝાબેથ હરલોકે કરી. એલિઝાબેથ હરલોક એક આમ કહીએ કે ચાઇલ્ડ સાયકોલોજીની અંદર બહુ મોટું પ્રદાન છે એમનું. હે, બાળ મનોવૈજ્ઞાનિકોની અંદર બહુ મોટી મોટા પાયે જેની ગણતરી થાય છે એવા એલિઝાબેથ હરલોક શું કહે છે? એમના મત મુજબ બાળક જન્મે છે ને, સરસ મજાની વાત કરી છે મેં, જન્મથી તે પુખ્તતા પ્રાપ્ત કરે. પુખ્ત એટલે ક્યારે ખબર છે બેટા? કે તરુણાવસ્થા પૂરી થાય, એટલે કે બાર કે તેર વર્ષથી ઓગણીસ વર્ષનો સમયગાળો પૂરો થાય ત્યાર પછી, એટલે કે વીસ વર્ષના જ્યારે તમે થાવ ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં શું કહે છે? માથામાં બે ગણો, યાદ રાખજો, માથામાં બે ગણો એટલે ડબલ થઈ જાય. છાતીમાં અઢી ગણો, તમે જુઓ મિત્રો, છાતીમાં અઢી ગણો, ધડ ધડ એટલે કે કમરથી ઉપરનો ભાગ જે આપણો ગળા ગરદન સુધીનો ભાગ છે ત્રણ ગણો, તમારા હાથ છે એમાં ચાર ગણો અને પગમાં તો પાંચ ગણો વધારો થાય. એટલે નાનું બાળક જન્મે ને જન્મે એ વખતે એના પગ હોય ને, જેવડા હોય ને, એના કરતાં વીસ વર્ષનો એટલે કે પુખ્ત બને ત્યાં સુધીમાં પાંચ ગણો, એટલે કે એક વેતના જો હોય અથવા તો દસ, આમ કહેવાય ને કે દસ ઇંચના હોય તો પચાસ ઇંચના થઈ જાય, પાંચ ઇંચના હોય તો એ પાંચ ગણો એટલે પચીસ ઇંચના થઈ જાય. કહેવાનું તાત્પર્ય એક જ છે મિત્રો કે કેવું બારીકાઈ ભર્યું અમને અર્થઘટન કર્યું છે એમને, અને એમને અર્થઘટન એમને નથી થતું બટ આમને સંશોધનો કરેલા છે. એલિઝાબેથ હરલોક એટલે કંઈ આજે કંઈ જોઈ જોઈને બોલી જાય એવું નહીં, બહુ મોટા મોટા રિસર્ચ દ્વારા એમને આ બાબતને ફલિત કરેલી છે. એટલે કે માથામાં બે ગણો, છાતીમાં અઢી ગણો, ધડમાં ત્રણ ગણો, હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે. આવું કોને કહ્યું હતું?
એલિઝાબેથ હરલોક મિત્રો, એક ગુણની વ્યાખ્યા જો પૂછાય કે એલિઝાબેથ હરલોકે જણાવેલી વૃદ્ધિની વ્યાખ્યા અથવા તેના વૃદ્ધિ વિશે શું કહ્યું છે, એવું જો પૂછાય તો આપણે આવું લખવું પડશે. ઓકે, ચાલો. પણ આ જે ફેરફાર છે ને બેટા, એ પ્રમાણાત્મક થાય છે, એટલે કે માણસના આકારમાં સમરૂપતા અને એકરૂપતા લાગે. પ્રમાણાત્મક એટલે દરેકનું એક પ્રમાણ હોય. એક એક વસ્તુ યાદ રાખજો, આપણા શરીરના અંગ અવયવો છે ને એ એના પ્રમાણસર વધતા હોય. જો બધા એક સરખું હોય ના, માણસના આકારમાં સમરૂપતા અને એકરૂપતા કેમ લાગે? સરસ મજાનું શરીર દેખાય કે વાહ રે વાહ, નાક પણ સરસ મજાનું છે, કાન પણ એને અનુરૂપ છે, હાથ પણ એને અનુરૂપ છે, એટલે કે પ્રમાણ હોય. નાકનું એક પ્રમાણ હોય, એ ત્યાં સુધી આવે ને પછી અટકી જાય. કાનનું પણ એક પ્રમાણ હોય, હાથનું પણ એક પ્રમાણ હોય, એટલે કે પ્રમાણાત્મક જ ફેરફાર થાય છે, ચોક્કસ ફેરફાર થાય છે. તેથી જ અને એટલે જ બેટા આકાર સમરૂપ લાગે. અને દરેકે દરેક અંગ આપણા માથાના વાળથી શરૂઆત કરો, માથાથી શરૂઆત કરો, તે પગના પગની ટચલી આંગળી સુધીના જે અંગ ઉપાંગો છે એની વૃદ્ધિ છે ને એના પ્રમાણમાં હોય. કોઈ પણ બાબત છે મિત્રો, આપણે ઓલવેઝ કહીએ છીએ કે કોઈ પણ બાબત છે ને એનું માપ હોય તો સારું. માપ વિનાની તમામ બાબતો છે ને હંમેશા નુકસાનકારક છે. There are some limitations in each and every step. દરેકે દરેક અવયવોની પણ એક પ્રમાણ છે, એનું એક માપ છે. કેમ? જો માપ ન હોત તો તો શું થાત? તમે આવું ધારો, વિચારો, કલ્પના કરો બેટા કે ઊંચી વ્યક્તિ હોય, એકદમ હાઇટેડ હોય, એના કોઈ હાથ ટૂંકા નથી હોતા ને, એના હાથ લાંબા જ હોય. તમે જોજો, ટૂંકી વ્યક્તિના હાથ પગ લાંબા નથી હોતા, એટલે કે અને એટલે તો ટૂંકી હોય. હાથ પગ લાંબા હોય તો લાંબી ન થઈ જાય, અને હાથ પગ ટૂંકા હોય તો ટૂંકી ના થાય બેટા. બીજું, તમે આવું એક કલ્પના કરો, કલ્પના કરો, કલ્પના કરો, જલ્દી જલ્દી. જો હાથની વૃદ્ધિ નાક જેટલી નથી હોતી, તમે જોયું ને? તમે વિચારો ને, હાથ જેવડા છે એવડું જ નાક હોત તો આજુબાજુ બેઠેલા બધાને આપણે નાકથી આમ કે ને હાથથી સળીઓ કર્યા કરીએ છીએ તો નાકથી કર્યા કરે છે. પગની વૃદ્ધિ માથા જેટલી નથી થતી. તમે વિચારો, કેવી કલ્પના તો કરો બેટા. ભગવાને જે એ જે આપણને બંધારણ આપ્યું છે, આપણું સ્વરૂપ જે બનાવ્યું છે, એના દરેકે દરેકે અંગ અવયવોની એની એક મર્યાદા બાંધી દીધી છે. જો ના બંધી હોત તો, જો આંખ કે નાકની વૃદ્ધિ પગ જેટલી થતી હોત તો કલ્પના કરો કે આપણે કેવા દેખાત, વિચારો ને.
આંખ પગના જેવડી મોટી થતી હોત તો, કે નાક નાક છે આપણું એવડું મોટું થતું હોત તો. પણ એવું નથી થતું બેટા, નથી થતું. દરેકે દરેક વ્યક્તિઓમાં બાય ગોડ, હે ભગવાન તરફથી કુદરતી રીતે આપણે કુદરતને અહીંયા આપણે સ્વીકારીએ છીએ એ વાતને. ભલે વૈજ્ઞાનિકો જે પણ રિસર્ચ કરતા હોય, પણ પણ અહીંયા કુદરતને આપણે સ્વીકારવી જ પડે છે કે આજે વિકાસ થઈ રહ્યા છે કે આમ આમ કહેવાય ને કે દરેકે દરેક અંગ અવયવ એના પ્રમાણાત્મક જે ફેરફાર થાય છે એના વિના જરાય પણ આગળ વધતા નથી. એટલે કે ઘણી વખત, હા, એમાં પાછી એક મર્યાદા એ છે, ઘણી વખત એવું બને કે આપણું શરીર છે ને એમાં અંતઃસ્રાવી ગ્રંથિઓ છે બેટા, અંદર કેટલીક ગ્રંથિઓ છે, એમાં સ્ત્રાવ સ્રવે. તમે દસમા ધોરણમાં વિજ્ઞાન જેવા વિષયમાં ક્યાંક તમે ગ્રંથિઓ વિશેની માહિતી ભણીને આવ્યા છો બેટા, હે કંઠ ગ્રંથિ ને બધું આવું આવ્યું હતું ક્યાંક? હા, આના પછીના આપણે થોડુંક એવું થાય છે કે આ ત્રીજા ચેપ્ટર પછી ચોથા ચેપ્ટરમાં આપણે દરેકે દરેક ગ્રંથિઓ વિશેની આપણે વાતો કરવાના છે સરસ રીતે. પણ અત્યારે એટલું યાદ રાખો કે આપણા શરીરમાં કેટલાક હોર્મોન્સ આપણે જેને કહીએ છીએ, ગ્રંથિઓમાંથી સ્ત્રાવ સ્રવે, એમાં કેટલીક વખતે આવું થાય, અનિયમિતતા આવે, અનિયમિતતા આવે, એના કારણે શું થાય? વિકાસમાં અવરોધ ઉપજે અને એના કારણે શરીરની ઊંચાઈ છે કે જાડાઈ છે કે માથું નાનું મોટું, આવા પ્રકારની વિકૃતિઓ આવે. આવું આપણે મિત્રો જોયું છે કે ઘણા બધા પેલા વામન સ્વરૂપના માણસો તમે જુઓ છો ને, હે સર્કસમાં પણ જે ઠીંગણા માણસો હોય છે એ બધા શું છે? એ બાલ્યાવસ્થામાં જ્યારે હતા ત્યારે એમના શરીરની અંદર રહેલા કેટલાક સ્રાવ હશે ને, હે એમાં અનિયમિતતા થઈ હશે, જેના કારણે જે વૃદ્ધિ થવી જોઈએ, શરીરના અંગ અવયવોને વૃદ્ધિ થવામાં મદદરૂપ થાય, એ સ્રાવો અનિયમિત થઈ ગયા છે, એના કારણે અવરોધ ઊભો થયો. એના કારણે શું થાય? ઊંચાઈ ના વધી હોય, હાઇટ ના થઈ હોય, જાડાઈ પણ એ એ સ્રાવના રિલેટેડ છે. માથું નાનું કે મોટું હોય, ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે ઠીંગણા કદના હોય અને એનું માથું મોટું હોય, આવા પ્રકારની વિકૃતિઓ આવી જાય છે. એ જે વિકૃતિ આવવાનું મુખ્ય કારણ શું છે? અંતઃસ્રાવી ગ્રંથિઓમાંથી જે સ્રવતા સ્રાવ છે એની અનિયમિતતા. હા, બીજી એક પણ બાબત આપણે જાણવી ખૂબ જરૂરી છે કે વૃદ્ધિ છે ને, આપણે વૃદ્ધિ વિશે ભલે સમજણ મેળવી રહ્યા છે અત્યારે, પણ વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતા આ ત્રણ આમ કહેવાય ને એકબીજાની સાથે સંકળાયેલી છે. એટલે કે વૃદ્ધિ વગર વિકાસ નથી, વિકાસ વિના પરિપક્વતા નથી અને પરિપક્વતા વિના વૃદ્ધિ પણ નથી.
હે, આ સો ટકા છે. એકબીજાની સાથે પેલું કે તાણાવાણાની જેમ એવી રીતે ગુણ થઈ ગયેલા છે કે એ એ એ એકબીજા વિના એ એ બધાનું અસ્તિત્વ, અલગ અલગ અસ્તિત્વ એમનું શક્ય બનતું નથી, નથી ક્યારેય નહીં. અને હા, વૃદ્ધિ હોય કે વિકાસ હોય અને પરિપક્વતા, આ બધું છે ને એક પછી એક નથી થતું, એ એ બધું એક સાથે જ થાય. જેમ જેમ વૃદ્ધિ થતી જાય ને એમ એમ એમાં વિકાસ પણ થતો જાય, એમ પરિપક્વતા પણ આવતી હોય, એમ સમજણ શક્તિ પણ આવતી હોય. હે, બાળક જો હાઇટ બોડીમાં વધે છે, એક માસના બાળક કરતાં ત્રણ માસનું બાળક તમે જોશો તો તમે જુઓ, એક મહિનાનું બાળક હોય ને ત્યાંથી ત્રણ મહિનાનું થયું તો ત્રણ માસનું થયું, જો વૃદ્ધિ પણ થઈ હશે એમાં, એટલે કે એ થોડુંક સહેજ જાડાપાતળું થયું હશે, હાઇટ બોડીમાં કંઈક વધ્યું હશે, હાઇટમાં વધ્યું હશે, તમને હાથમાં તેડતા ફાવે એવું થયું હશે, તો સામે તમારી સામે આંખો મિલાવતું પણ થયું હશે. એ વિકાસ છે, સમજદારી છે, પરિપક્વતા છે. એટલે પહેલાં વૃદ્ધિ થઈ જાય, હે, વીસ વર્ષનું થાય ત્યાં સુધી વૃદ્ધિ થાય, વીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધી વિકાસ થાય અને પછી પરિપક્વતા આવી. એવું ના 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 બેટા, એક સાથે જ બધું ચાલે છે, એક સાથે બધું ચાલે છે હો. જેમ કે જેમ કે બાળકને બેસવાની ક્રિયામાં પહેલાં શું થાય તમે જોયું છે? બાળકને પહેલાં બાળક ગબડતા શીખે. તમે જોયું છે શું શું પહેલું તમે એને આંગળી પકડીને ચલાવો તો ચાલી જાય? ના, એને બેસવાનું છે પહેલાં તો. બેસવામાં પણ તમે એક જગ્યાએ અચાનક ઓચિંતું ત્રણ કે ચાર માસનું થાય ને બેસાડી દો એમ ન બેસી રહે. પહેલાં ગબડતા શીખે, પેટથી ઊંચું થતા શીખે અને પછી જ એ બેસવાની ક્રિયા કરે. દાખલા તરીકે આપણે ઇમેજમાં એક સમજવાનો પ્રયાસ કરીએ. તમે જુઓ, એક આવા પ્રકારની વાતો આપણે જોયેલી છે ક્યાંક. જો ગબડવું, પછી ગબડતા આમ આમ પડી જાય અને ગબડતા ગબડતા પછી થોડુંક ઊંધું પડે, ઊંધું પડતા પડતા પછી આમ ઊંધા પડીને શું થાય ખબર છે? એનું પેટ દબાતું હોય ઘણી વખતે. એટલે પેટ દબાય એટલે શું થાય, બે હાથ વડે તમે જો અહીંયા ત્રીજા નંબરની ઇમેજમાં અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પેટ દબાતું હોય એટલે શું થાય, અહીંયા થોડુંક ઊંચું થતું થાય. ધીમે ધીમે અહીંયા બે બાજુ ટેકો મળતા, ટેકો મળતા એટલે કે બે બાજુ આપણે ઓશિકા રાખી દઈએ છીએ, ખબર છે ને? યસ, બે બાજુ ઓશિકા રાખી દઈએ અને એને બેસાડવાનો પ્રયાસ કરીએ છીએ. ધીમે ધીમે ટેકા વિના પણ બેસી રહે, એકલું બેસાડો થોડીક વાર બેસે ને પાછું આ પડી જાય એટલે પાછું ઊભું થાય. એમ કરતાં કરતાં એને આંગળી આપીએ અથવા તો ઓલી એના માટે નાની નાની ગાડીઓ લઈ આવીએ છીએ. હે, ડગુમગું થતાં થતાં ઊભું થાય, ત્યાર પછી ટેકા સાથે પહેલાં ટટ્ટાર ના ઊભું રહેતું હોય, પછી ટટ્ટાર ઊભું થતું થાય ધીમે ધીમે. એમ એટલે કે પગમાં બેલેન્સ આવતું જાય મિત્રો, પગમાં એને બેલેન્સ આવતું જાય છે. ટેકો લઈને એ આવી ગાડી લઈ આપી હોય, આપણે ટાયરવાળી હોય ને, આવી વ્હીલવાળી એવી ગાડી લઈ દઈએ તો એને ધીમે ધીમે ધીમે, અથવા તો ઘરમાં ખુરશી હોય ને તો ખુરશીના ટેકે ટેકે ચાલતું થાય, ટેકા વગર પણ ચાલતું થાય ને ઝડપથી ચાલતું જાય ને પછી તો એની વાત જવા દો. છોકરાઓને એકવાર જો પગ આવી ગયા ને પછી વાત પૂરી. મમ્મીઓના કામ ખૂબ વધી જાય હો. <laughs> એટલે કે કહેવાનું તાત્પર્ય એક જ છે બેટા કે આ જે છે એ વૃદ્ધિ પણ થાય છે સાથે સાથે વિકાસ પણ છે અને સાથે સાથે મેચ્યોરિટી પણ છે, એટલે કે પરિપક્વતા પણ અહીંયા આપણને જોવા મળે છે. ઓકે મિત્રો, એટલે આ ઇમેજને પણ આપ ખાસ ધ્યાનમાં રાખશો. આવી રીતે વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતાનો ખ્યાલ આપણે મેળવી શકીએ છીએ. એટલે આના ઉપરથી એક ખ્યાલ આપણને ચોક્કસ આવે છે કે દરેકે દરેક પ્રકારની ક્રિયાઓ છે જેમાં વૃદ્ધિ હોય, વિકાસ હોય અને પરિપક્વતા રહેલા જ છે. આ ફેરફારો જે બાળકની અંદર થાય છે, બાળકની જે ક્રિયાઓ છે, એમાં આપણે જોઈ શકીએ છીએ કે હા, બાળક પહેલાં આપણે પહેલાં હાથ લાંબો કરતા હતા, આ એને કાંઈ ખબર નહોતી પડતી ને હવે હવે આપણે હાથ લાંબો કરીએ છીએ ને તો એ આપણી સામે થાય છે. આમ કંઈ હાથ લાંબો કરે છે આપણી સામે, પણ આપણી જોડે આવવું છે એને. એટલે કે શારીરિક અંગોમાં જે વૃદ્ધિ થાય છે એના પ્રમાણમાં મગજની પણ વૃદ્ધિ થાય છે અને શારીરિક એટલે કે શારીરિક અને માનસિક વિકાસ એકદમ આમ કે ને સમાંતર ચાલે છે, એક સાથે ચાલે છે. એ એવું નથી કે શારીરિક વિકાસ પહેલાં થઈ જશે અને પછી માનસિક વિકાસ ધીમે ધીમે થશે, એવું થતું જોવા મળતું નથી. બંને વિકાસ એક સાથે, વૃદ્ધિ અને વિકાસ એક સાથે ચાલતી પ્રક્રિયાઓ છે. એટલે કે ગર્ભાવસ્થાથી જ વૃદ્ધિની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આપણે જોયું ને શરૂઆતમાં કે ગર્ભમાં બાળકનું જ્યારે આરોપણ થાય ત્યારથી જ એને વૃદ્ધિ કરવા થવાની શરૂઆત થઈ ગઈ. અને એક વસ્તુ છે પાછી, આ એક એક માર્ક્સનો પ્રશ્ન છે બેટા, તમારે ખૂબ યાદ રાખવાનો છે કે વૃદ્ધિ આજીવન ચાલતી પ્રક્રિયા નથી પાછી હો. અઢાર કે ઓગણીસ વર્ષ થઈ જાય ને એટલે પછી એની પૂર્ણ કક્ષાએ પહોંચી જાય હો. વૃદ્ધિ એટલે શરીરમાં વધઘટ થવી, હાઈટ બોડીનું વધવું બટા, એ કંઈ આજીવન રહે તો તમે કલ્પના કરો ને. આ સારું છે કે ઓગણીસ કે વીસ વર્ષના સમયગાળા દરમિયાન એ અટકી જાય, નહીંતર તમે આખી જિંદગી વધ્યા જ કરતા હો તો કેવડા મોટા મોટી મોટી એકસો આઠ માળની બિલ્ડિંગો જેવડા થઈ જાવ તમે. ના, વૃદ્ધિ આજીવન ચાલતી પ્રક્રિયા નથી બેટા. અઢાર કે ઓગણીસ વર્ષ સુધીમાં તો એ એની પૂર્ણ કક્ષાએ પહોંચી જાય, પછી કંઈ હાઈટ વધવાની શક્યતાઓ હોતી નથી. એટલા માટે તો આપણા ગામડામાં કંઈક આવી કહેવત છે, તમે સાંભળી છે ને, સોળે સાન વીસે વાન. એટલે કે સોળ વર્ષના તમે જ્યારે થાવ ત્યાં સુધી સાન, હે બારે બુદ્ધિ. આમ તો એના પહેલાં કે બારે બુદ્ધિ એટલે બાર વર્ષનો દીકરો કે દીકરી થાય એટલે બુદ્ધિ આવે. સોળ વર્ષનું થાય એટલે સમજણ શક્તિ પણ આવી જાય. અને વીસે વાન એટલે કે શરીરનું જે બંધારણ થવાનું હતું, હા બોડી વધે, જાડા થવાય પણ ઊંચા ન થવાય કે નીચાએ ન થવાય, પાતળા થવાય. જાડા પાતળામાં ફરક પડે એ તો ડિપેન્ડ છે કે તમારી પ્રકૃતિ કે તમારો ખોરાક ને બધું એના ઉપર ડિપેન્ડ છે. પણ હાઇટમાં કોઈ પ્લસ માઇનસ થતું નથી બેટા. એટલે કે વૃદ્ધિ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ.
જોઈ શકીએ છીએ ને. આપણે કોઈ પણ વ્યક્તિ હોય એનું વજન હોય એ વધે, એનું કદ વધે, આકારમાં જે ફેરફારો થાય એની આપણે નોંધ કરી શકીએ છીએ. નોંધ કરી શકીએ છીએ ને? યસ, આપણે અત્યારે વૃદ્ધિની વાત કરીએ છીએ, વિકાસની નથી કરતા. વિકાસમાં આપણે એના વિશેની વાત કરશું, અત્યારે માત્ર વૃદ્ધિમાં કે વૃદ્ધિ શું છે? વૃદ્ધિ એટલે વજન, કદ અને આકારમાં જે ફેરફાર થાય, જેનો આપણે નોંધ, વજન વધારો થાય એની આપણે નોંધ કરીએ ને. દર દસ દસ દિવસે બધા મિત્રો વજન માપતા હોય છે, જો વધી જતો હોય તો. એમાં લોકડાઉનનો સમયગાળો છે ને, ઘરે ખાઈ પીને મજા જ કરે છે, એટલે દર પંદર વીસ દિવસે ચેક કરવું પડે કે ભાઈ બે ચાર કિલો વધ્યો નથી ને, નહીંતર ચલો બહેનોમાં તો ખાસ ડાયટિંગ કરવાની શરૂઆત કરી દે અને ઓછું ખાવાની શરૂઆત કરે ને, આ બધું કદમાં વધારો થાય છે કે કેમ, આકારમાં ફરક પડે છે કે કેમ? હા, વૃદ્ધિ એ તો કુદરતી છે બેટા, સહજ છે, મોટા ભાગે વારસા પર આધારિત છે. યસ, જબરજસ્ત વાત છે મિત્રો. અહીંયા પેલું કહે ને, બાપ એવા બેટા અને મા એવી દીકરી, એનો અર્થ શું થાય? તમારા માતા પિતાની હાઇટ જો હાઇટેડ હોય, એ વધારે પડતી હાઇટ હોય તો મોટાભાગે એ વારસા ઉપર આધારિત છે કે એ બાળક છે એમનું એ પણ હાઇટેડ થવાનું છે. હા, અપવાદરૂપ કિસ્સાઓમાં ક્યાંક ન પણ બન્યો, પણ મોટાભાગે આવું બને છે. હાઇટમાં ખૂબ ઓછા માતા પિતા હોય ને એમનું બાળક હાઇટેડ થઈ જાય એવું પણ શક્યતાઓ બહુ ઓછી છે. અપવાદરૂપ કિસ્સાઓમાં ક્યાંક એવું બનતું હોય છે. એટલે કે વારસા ઉપર આધારિત છે શું? વૃદ્ધિ. હો, વૃદ્ધિનું માપન કરવું સરળ છે અને વૃદ્ધિ છે ને બેટા વિકાસનો એક ભાગ છે. એટલે કે વૃદ્ધિ વિકાસની સાથે એકદમ ક્રમશઃ જોડાયેલી છે એવું આપણે અહીંયા કહી શકાય. ઓકે, એટલે ખાસ સમજવાની વાત એક જ છે બેટા કે માનવ વિકાસને જો તમારે સમજવો હોય, હ્યુમન ડેવલપમેન્ટને જો તમારે સમજવું છે, તેમાં વૃદ્ધિ ખૂબ અગત્યનો ટોપિક છે, તમારે સમજવું પડશે. આ ટોપિકને અહીંયા આપણે મેં સમજાવવાના પ્રયાસો કર્યા છે. આશા રાખું છું કે તમને સમજ પડી હશે કે વૃદ્ધિ એટલે અત્યારે એટલું જ યાદ રાખો કે શરીરના કદમાં, વજનમાં અને આકારમાં જે ફેરફાર થાય એ વૃદ્ધિ. ઓકે ઓકે મિત્રો, કોઈ પણ પ્રકારનો મૂંઝવણ જન્મ જરાય પણ તમને ઉદ્ભવતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલશો, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મારો વોટ્સઅપ નંબર આપેલો છે નાઇન ફોરવાળો જે છે એ તમે એમાં તમે વોટ્સઅપ પર તમે પણ મેસેજ કરી શકશો. ચોક્કસ હું એનો જવાબ આપવાના મારા રીતના પ્રયાસો કરીશ. અને હા, આપના ગુરુજીઓ, તમારા જે શિક્ષક મિત્રો છે એમની જોડેથી પણ આપ સોલ્યુશન મેળવતા રહેજો અને અભ્યાસમાં મન લગાવીને ભણતા રહેશો મિત્રો. ઓકે, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જો તમારે આ મારી વિડીયોની ક્રમશઃ સિરીઝ જોડાયેલ જે ચાલી રહી છે એમાં તમારે જો જોડાવવું હોય તો વે ટુ એજ્યુકેશન ટાઇટલથી આપણું જે યુટ્યુબ ચેનલ ચાલી રહી છે બેટા એને સબસ્ક્રાઇબ કરી દેશો, બેલ આઇકન દબાવી દેશો, જો વિડીયો ગમે હોય તો લાઇક આપી દેશો અને એને મેક્ઝિમમ વિદ્યાર્થીઓ લાભ મેળવી શકે એટલા માટે એને શેર પણ કરશો. ઓકે, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ, આવજો.